આમ આદમી પાર્ટી માટે સારા સમાચાર આવી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે, એટલે આ આમ આદમી પાર્ટી માટે પણ મોટી રાહત માનવામાં આવી રહી છે. સીબીઆઈએ જે દારૂ લીકર પોલિસી કૌભાંડનો મામલો દિલ્હીમાંથી સામે આવ્યો હતો, તેમાં 26 જૂનની આસપાસ તેમની ધરપકડ કરી હતી. જોકે આ મામલાને લઈને કેટલીક શરતો પણ દિલ્હીના મુખ્યમંત્રી સામે સુપ્રીમ કોર્ટે મૂકી છે. શું શરતો છે, કયા બેઝ ઉપર જામીન આપવામાં આવ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડના મામલામાં ઈડી દ્વારા આમ આદમી પાર્ટીના એક બાદ એક નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ આમ આદમી પાર્ટીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા, ત્યારબાદ રાજ્યસભાના આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહ અને એટલું જ નહીં, જ્યારે લોકસભાની ચૂંટણી નજીક હતી ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પણ ઈડીએ ધરપકડ કરી હતી. જોકે આ મામલાને લઈને રાજનીતિ પણ ગરમાઈ હતી, ત્યારે ઈડીના કેસમાં 26 જૂનની આસપાસ સુપ્રીમ કોર્ટ દ્વારા અરવિંદ કેજરીવાલને જામીન આપ્યા હતા. ત્યારબાદ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડના મામલામાં ઈડી તરફથી જે જામીન મળ્યા ને ત્યારબાદ સીબીઆઈએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લીધી અને છેલ્લા 156 દિવસથી Arvind Kejriwal જેલમાં બંધ હતા. જોકે આને લઈને હવે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal આજે તિહાર જેલમાંથી બહાર આવી રહ્યા છે. 5 તારીખની આસપાસ સુપ્રીમ કોર્ટ દ્વારા જે અરવિંદ કેજરીવાલના જામીનને લઈને સુનાવણી થઈ હતી તે નિર્ણય અનામત રાખ્યો છે અને આજે મહત્વપૂર્ણ ફેસલો સંભળાવ્યો છે, જેમાં અરવિંદ કેજરીવાલને 10 લાખના જાત મુચરકા ઉપર જામીન આપવામાં આવ્યા છે. તેમાં અરવિંદ કેજરીવાલને કેટલીક શરતો પણ માનવી પડશે, જેમાં આજે સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ સૂર્યકાંતની બેન્ચ જસ્ટિસ ઉજ્જવલ ભુઈયા દ્વારા આ મહત્વપૂર્ણ સુનાવણી કરતા મહત્વની વાત કહી હતી અને આ દરમિયાન તેમણે કેજરીવાલની જે ધરપકડ કરવામાં આવી હતી તે ધરપકડને પણ યોગ્ય ગણાવી હતી. એટલું જ નહીં, જેમાં અરવિંદ કેજરીવાલને જામીન માટે જે શરતો આપવામાં આવી છે તે શરતો મુજબ દિલ્હીના મુખ્યમંત્રી કાર્યાલય ખાતે Arvind Kejriwal નહીં જઈ શકે. સાથે જ તેઓ હાલ તેમના ઉપર જે મની લોન્ડરિંગનો કેસ તેમજ ત્યારબાદ જે દિલ્હીમાં કથિત લીકર પોલિસીનો કેસ છે તે બાબતે જાહેરમાં તે આ કેસને લઈને કોઈને ચર્ચા નહીં કરી શકે, સાક્ષીઓને પ્રભાવિત કરવાનો પ્રયાસ તેઓ નહીં કરી શકે. એટલું જ નહીં, તેઓ મહત્વપૂર્ણ વાત એ છે કે જે દિલ્હીમાં તેમને હાલ જે મુખ્યમંત્રી વર્તમાન છે, પરંતુ તેમને કોઈ પણ પ્રકારની પ્રક્રિયા છે, સહી સિક્કા હોય તે પ્રકારની કોઈ પણ કામગીરીમાં તે ભાગ નહીં લઈ શકે.
માનનીય અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીને ખત્મ કરવાનો જે ભાજપનો કારસો હતો એનો ભાંડો ફૂટી ગયો છે આજે.
પહેલા પીએમએલએ કેસ અંતર્ગત ખોટા ફરજી કેસ બનાવીને અરવિંદ કેજરીવાલજીને અને આખા આમ આદમી પાર્ટીના ટોપ લીડરશીપને જેલમાં નાખ્યા, મહિનાઓ સુધી જેલમાં રાખ્યા. ત્યારબાદ પાર્ટીને તોડવાની કોશિશ કરી ભાજપ અને એના નેતાઓએ. સાંસદો તોડવાની કોશિશ કરી, ધારાસભ્યો તોડવાની કોશિશ કરી, મંત્રીઓને તોડવાની કોશિશ કરી, પાર્ટીના એક એક કેડરને તોડવાની કોશિશ કરી. પણ સત્યનો આખરે વિજય થાય છે. ખોટો ફરજી કેસ દારૂ મામલામાં 100 કરોડની વાત હતી, ક્યાંથી લાવ્યા, કોણ આપ્યું, કશું જ કોઈ સબૂત નહીં. અને આખરે ઈડીમાંથી ટ્રાયલ કોર્ટમાં જામીન મળે છે, એટલે તુરંત એને હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવે, પછી સુપ્રીમ કોર્ટમાં લઈ જવામાં આવે, સુપ્રીમ કોર્ટમાંથી એને જામીન મળે, એટલે બીજે દિવસે આગલા દિવસે સીબીઆઈ પકડી લે. સીબીઆઈ છે એમાંથી આજે જામીન મળ્યા ત્યારે અરવિંદ કેજરીવાલજીએ જ્યાં તાનાશાહી છે એને બે રીતે ખુલ્લી પાડી છે. એક તો ઈડીને આખા દેશમાં ફરજી છે પીએમએલએ એવું પણ ઘોષિત કરાવી દીધું, અને સીબીઆઈને ઓફિશિયલી ભારતને સરકારના તોતા તરીકે કે પાલતુ પપટ તરીકે ઘોષિત કરાવી દીધા અરવિંદ કેજરીવાલજીએ. ત્યારે આજે હું તમામ આમ આદમી પાર્ટીના લાખો કાર્યકર્તાઓને અભિનંદન આપીએ છીએ કે બહુ મોટું સંકટ હતું પાર્ટી ઉપર, એ ટળી ગયું છે. માનનીય અરવિંદ કેજરીવાલજી આજે બહાર આવશે અને તેઓ આવતીકાલથી ફરીથી હરિયાણા સહિતના તમામ ક્ષેત્રોમાં ચૂંટણી પ્રચારમાં લાગી જશે. પણ એક વાત ભાજપને અને એના નેતાઓને કહેવાની હતી કે ફરજી કાન ઊભું કરીને, દારૂકાન દારૂકાન કરીને તમે રાષ્ટ્રપતિ શાસન લગાડવાની કોશિશ કરી, સરકારો તોડવાની કોશિશ કરી, જેમ મહારાષ્ટ્રમાં સરકાર તોડી, જેમ તમે ઝારખંડમાં કોશિશ કરી, તમે અસમમાં કોશિશ કરી છે, તમે મધ્યપ્રદેશમાં કરી છે, એ રીતે તમારું ફાવ્યું નથી દિલ્હીમાં, એટલા માટે બહુ ગોઠા પડ્યા છો. અને હવે તમારે આખું જે ફરજીવાળું હતું એ ખુલ્લું પડી ગયું છે. ભ્રષ્ટાચાર તો ગુજરાતમાં થાય છે, રાષ્ટ્રપતિ શાસન લગાડવાની જરૂર ગુજરાતમાં છે, મણિપુરમાં છે, પણ તમે બધા ખેલ કરી લીધા. આટલી મોટી તમારી જેટલી પણ તાનાશાહી વર્તાવાની હતી એ પૂરી કરી લીધી છે. અરવિંદ કેજરીવાલજી બહાર આવ્યા છે અને આમ આદમી પાર્ટી એવી રીતે ઉભરશે હવે કે ભાજપનો આગામી સમયમાં ખાત્મો કરશે.
એટલું જ નહીં, હવે આગામી સમયમાં હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે અને તે ચૂંટણી પહેલા Arvind Kejriwal હવે સીબીઆઈ અને ઈડીના કેસ, બંને કેસમાંથી તેમને જામીન મળતા જેલમાંથી બહાર આવી ગયા છે ને હવે હરિયાણાની ચૂંટણીમાં જેવી રીતે આમ આદમી પાર્ટી કેમ્પેનિંગ કરી રહી છે અને અરવિંદ કેજરીવાલની જેલ મુક્તિ છે તે ખૂબ મોટો એડવાન્ટેજ આમ આદમી પાર્ટી માટે માનવામાં આવી રહ્યું છે.
હવે જોવાનું રહ્યું કે Arvind Kejriwal ફરી સભાઓ ગજવશે, ફરી પ્રચાર પ્રસાર કરશે અને આમ આદમી પાર્ટી આ વખતે હરિયાણામાં અરવિંદ કેજરીવાલના આવવાથી કેટલો ફરક પડે છે, કેમ કે લોકસભાની ચૂંટણી દરમિયાન અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટી માટે જે સુપ્રીમ કોર્ટે તેમને રાહત આપી હતી થોડાક દિવસ માટે, તે દરમિયાન પ્રચાર પ્રસાર કર્યો હતો, પરંતુ એટલી કોઈ ખાસ સફળતા આમ આદમી પાર્ટીને મળી શકી નહોતી. પરંતુ વિધાનસભાની ચૂંટણીમાં Arvind Kejriwal કઈ રીતનો રંગ રાખે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.